રાધે રાધે. મારી જૂની યાદો, મારી પોળની વાતો સાંભળશો ને તમે? આજથી હું શરૂ કરું છું મારી પોળની યાદોની, અમદાવાદની પોળની યાદો. ઘણા એવા લોકો હશે જેણે પોળની જિંદગી જીવી હશે અને હજી પણ એને યાદ હશે. કદાચ ઘણા લોકો મારી જેમ એવી પણ ઈચ્છા રાખતા હશે કે પાછું જો પોળની જિંદગી જીવવાનો મોકો મળે તો જીવી લઈએ. સાચી વાત ને? એવા કેટલા લોકો છે મને કમેન્ટ કરજો. મારો જન્મ પોળમાં થયેલો. મારા મમ્મી પપ્પાની હું સૌથી નાનું સંતાન. શરીરમાં મોટું પણ ઉંમરમાં નાનું. મારાથી મોટા બે બેન અને એક ભાઈ છે. વાત કરીએ તો પોળની જિંદગી અને અત્યારે રહેતા આપણે સોસાયટી અને ફ્લેટની જિંદગી સાવ. રાધે રાધે. મારી જૂની યાદો, મારી પોળની વાતો સાંભળશો ને તમે? પહેલાં તો thank you દોસ્તો, કે દરેકે મને પર્સનલમાં મેસેજ કરી અને કીધું કે અમને પણ ખૂબ જ યાદ આવે છે અમારી પોળ. વાત કરીએ પોળની, તો પોળના મકાનમાં 12 બાય 12ની એક રૂમમાં હું રહેતી હતી. એક જ રૂમ, એમાં બેડરૂમ ગણો તમે તોય એ 12 બાય 12ની રૂમ, કિચન ગણો, હોલ ગણો કે પછી બાથરૂમ ગણો, બધું એ એક જ રૂમમાં. ચાર મકાન આ બાજુ અને ચાર મકાન સામે, વચ્ચે એક મકાન, એવા 9 ભાડવાતના ડેલામાં હું 20 વર્ષની થઈ, ખૂબ જ આનંદ સાથે. અને 20 વર્ષની થયા પછી 28 વર્ષ હું મારા સાસરે રહી. છતાં પણ એ 20 વર્ષ આજે 28 વર્ષ પછી પણ મને ખૂબ જ યાદ આવે છે. એટલે તમે વિચારી લો કે મને અહીંયા કેટલો આનંદ હશે. આજે આટલી જ વાત, કાલે ફરી મળીશું. મારી જૂની યાદો, મારી પોળની વાતો સાંભળશો ને તમે? રાધે રાધે. મારી જૂની યાદો, મારી પોળની વાતો સાંભળશો ને તમે? વાત જાણે પોળની છે. અમારા પડોશમાં મંગુ માસી કરીને માસી રહેતા હતા. મને કોઈ પણ વસ્તુમાં ખાંડ નાખીને ખાવાની ટેવ હતી જ્યારે હું નાની હતી ત્યારે. મારા ઘરમાં કોઈ પણ રસોઈ બને ને એટલે મારી મમ્મી મને થાળી પીરસે, મારી મમ્મીની ધ્યાન ચૂક થાય ને એટલે હું એ થાળી લઈ અને બાજુમાં મંગુ માસીના ત્યાં વહી જાઉં.
ખાલી મને થાળી લઈને આવતા જોઈ અને મંગુ માસી તરત જ એમાં 2-3 ચમચી ખાંડ નાખી દે અને હું સરસ રીતે જમતી હોઉં ત્યાં એમના ઘરે. પાછળથી મારા મમ્મીની એન્ટ્રી થાય એમના ઘરે, વાહામાં જોરદારનો એક ધબ્બો આવે એટલે હું રડવા માંડું. મંગુ માસી મને બાથમાં લઈ અને ખાલી મારી મમ્મીને એટલું જ કે, જવા દો ને પુષ્પાબેન, છોડી હજી નાની છે બિચારી, ભલે ને ખાતી. આવું રોજ થતું, જેનું પરિણામ તમે જોઈ શકો છો. આવો પ્રેમ અને લાગણી અત્યારે ક્યાંય નથી. આવી જ નાની નાની પોળની વાતો લઈ અને રોજ મળીશું. કાલે પાછા ફરી મળીશું. મારી જૂની યાદો, મારી પોળની વાતો સાંભળશો ને તમે? રાધે રાધે.